નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાની છે જે શેરમાં પહેલા તો આપણને ભારે તેજી જોવા મળી રહી છે, પણ હવે ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર પહોંચેલા આ શેરની બ્રોકરેજ હાઉસે વેચવાની સલાહ આપી છે, જેમ બને તેમ વહેલી તકે. કેમ કે બ્રોકરેજ હાઉસને અંદાજ છે કે તેત્રીસ ટકા સુધી આ શેરમાં ઘટાડો આવી શકે છે. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસ આ શેરમાં તેત્રીસ ટકા સુધીના ઘટાડાનો અંદાજ લગાવી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે. સાથે જ આપણા વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી ગુજરાતીમાં જે શેર બજારમાં રોકાણ કરે છે તેમને શેર બજારની માહિતી ગુજરાતીમાં મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ લોરસ લેબ લિમિટેડના શેર શુક્રવારે ફિફ્ટી ટુ વીક હાઈના હાઈ લેવલ પર પહોંચી ગયા, પરંતુ જૂન ક્વાર્ટરના પરિણામો બાદ શેર પર નજર રાખનારા એક્સપર્ટે કહ્યું કે આ શેર તેત્રીસ ટકા સુધી ઘટી શકે છે. Brokerage firm Goldman Sachs, Jefferies, Kotak Institutional Equities આ શેર પ્રત્યે નેગેટિવ છે, પરંતુ તેમણે ટાર્ગેટ પ્રાઇસમાં વધારો કર્યો. એટલે કે શેર છે લોરસ લેબ લિમિટેડ અને શુક્રવારે આ ફિફ્ટી ટુ વીક હાઈ પર પહોંચ્યો હતો. જૂન ક્વાર્ટરના પરિણામો પછી આ શેર ઉપર જે એક્સપર્ટ નજર રાખી રહ્યા છે તે બધા જ એક્સપર્ટે જણાવ્યું આ શેરમાં તેત્રીસ ટકા સુધીનો ઘટાડો આવી શકે છે. સાથે જ brokerage house Goldman Sachs, Jefferies, Kotak Institutional Equities આ શેર ઉપર નેગેટિવ તો છે, પણ તેમ છતાં તેમણે ટાર્ગેટ પ્રાઇસમાં વધારો કર્યો છે. તો આના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. શુક્રવારે લોરસ લેબના શેર આઠસો છેતાલીસ રૂપિયા ના તેના ફિફ્ટી ટુ વીક હાઈ પર પહોંચ્યા. શેર આઠસો બત્રીસ રૂપિયાની નજીક ઓપન થાય, એટલે કે આજે સોમવારના દિવસે આઠસો બત્રીસ રૂપિયા ઉપર ઓપન થયા. પાંચ દિવસમાં શેરમાં એક પોઈન્ટ બાવીસ ટકા અને એક મહિનામાં પંદર પોઈન્ટ પાંત્રીસ ટકા અને છ મહિનામાં ત્રેસઠ પોઈન્ટ સિત્તેર ટકા અને એક વર્ષમાં પંચ્યાસી પોઈન્ટ સાડત્રીસ ટકાનો ઉછાળો આવ્યો. અને જૂન ક્વાર્ટરના પરિણામો બાદ એક્સપર્ટે શું જણાવ્યું એ પણ આપણે જોઈએ. ગોલ્ડમેન સેક્સ આ શેર વિશે શું કહે છે એ જોઈએ તો બ્રોકરેજે આ શેરને વેચવાની સલાહ આપી દીધી છે અને તેનો ટાર્ગેટ પ્રાઇસ છસો રૂપિયા પ્રતિ શેરથી ઘટાડી વધારી છસો પંચોતેર રૂપિયા પ્રતિ શેર કરી દીધું છે. બ્રોકરેજના પ્રમાણે ફાર્મા કંપનીના પહેલા ક્વાર્ટરનું વેચાણ અને એબીટા ક્રમશઃ એકત્રીસ ટકા અને એકસો ચોવીસ ટકા વધ્યું, જે બ્રોકરેજનો અંદાજ અને સામાન્ય સહમતિથી સારા રહ્યા. આ વૃદ્ધિ કોન્ટ્રાક્ટ ડેવલપમેન્ટ અને મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન અને એફડીએ બિઝનેસ મજબૂત વધારાના કારણે થઈ છે. બ્રોકરેજે જણાવ્યું કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું નથી કંપનીએ, પરંતુ મેનેજમેન્ટે જણાવ્યું હતું કે તેમણે નાણાકીય વર્ષ અને પછી તે સમયના માટે મજબૂત પાયો નાખ્યો છે. એટલે કે બ્રોકરેજ હાઉસ ગોલ્ડમેન શેરે આ શેરને વેચવાની સલાહ આપી દીધી છે. છસો રૂપિયા ટાર્ગેટ હતો, એનાથી વધારી છસો પંચોતેર રૂપિયા કરી આપ્યો છે. પણ બ્રોકરેજે આ શેરને વેચવાની સલાહ આપી છે. પછી બ્રોકરેજ હાઉસ જેફરીઝ આ શેર ઉપર શું સલાહ આપી છે એ જોઈએ તો જેફરીઝે લોરસ લેબના શેરને અંડર પરફોર્મ રેટિંગ આપી છે, પરંતુ તેના ટાર્ગેટ પાસે પ્રાઇસ ચારસો એસી રૂપિયાથી વધારી પાંચસો નેવું રૂપિયા કરી દીધું છે. જેફરીઝનું કહેવું છે કે મેનેજમેન્ટની ટિપ્પણીથી સકલ માર્જિનમાં ઘટાડાના સંકેત મળે છે અને વર્તમાન સમયમાં વેચાણની સ્થિતિ સ્થિરતા વિશે કોઈ પ્રતિબદ્ધતા દર્શાવવામાં નથી આવી, એટલે એટલા માટે બ્રોકરેજ હાઉસ જેફરીઝે અંડર પરફોર્મ રેટિંગ આપ્યું છે અને ટાર્ગેટ ચારસો એસી થી પાંચસો નેવું રૂપિયા કર્યો છે. પછી કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે આ શેર વિશે શું જણાવ્યું એ જોઈએ તો બ્રોકરેજે આ શેરને સેલ રેટિંગ આપ્યું અને તેનો ટાર્ગેટ પ્રાઇસ ચારસો પંચોતેર રૂપિયા પ્રતિ શેરથી વધારી પાંચસો પંચાવન રૂપિયા પ્રતિ શેર કરી દીધો છે. બ્રોકરેજે કહ્યું કે લોરસ લેબ પહેલા ક્વાર્ટરમાં શાનદાર પ્રદર્શન કર્યું. આનું નેતૃત્વ સીડીએમઓ વિભાગના બીજા મજબૂત ક્વાર્ટર દ્વારા કરવામાં આવ્યું, જેમાં ક્રમશઃ સાત ટકાનો વધારો થયો. બ્રોકરેજે જણાવ્યું હતું કે તેનો તેર ટકાનો એબિટા વૃદ્ધિ અંદાજ કરતા પણ વધુ છે. લોરસ લેબે જણાવ્યું કે તે વધતી જતી ગ્રાહક માંગના વધારાનું તેની સીડીએમઓ ઓફરિંગને વધારવા માટે નવી તકનીકો અને ક્ષમતાઓ રોકાણ કરવાનું ચાલુ રાખશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કોટક લોરસ લેબના શેર વિશે, જેમાં કંપનીએ ક્વાર્ટરલી પરિણામ જાહેર કર્યા અને ત્રણ ત્રણ બ્રોકરેજ હાઉસે આ શેરમાં વેચવાની સલાહ આપી છે. સાથે ટાર્ગેટ પ્રાઇસ જે પહેલા ઓછો હતો એ થોડો વધારી દીધો છે, છતાં પણ રેટિંગ તો એમને સેલ રેટિંગ જ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની અને જો તમે આ વિડીયોને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને લાઈક કરી અને પેજને ફોલો પણ કરી દેજો અને વિડીયોને તમારા ફેસબુક ઉપર બધા જ મિત્રોને શેર કરી દેજો. શેર બજારની આવી જ માહિતી તમે ગુજરાતીમાં જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને હાઈપ કરી દેજો, જેથી કરીને તમારે આ વિડીયો વધારે ગુજરાતી રોકાણકારો પાસે પહોંચી શકે અને ઘંટડી પણ દબાવી દેજો, જેથી કરીને બધા જ વિડીયોની નોટિફિકેશન પણ તમને મળતી રહે.